વડોદરાની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ફેકલ્ટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ ભારે સૂત્રોચ્ચારો સાથે ફેકલ્ટી ડીનને આવેદન આપવામાં આવ્યું હતું. થોડા દિવસ પહેલા જ એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીને રેગિંગ મુદ્દે વિડીયો viral થયો હતો અને ત્યારબાદ પોલિટેકનિકમાં ભારે હોબાળો થયો હતો. nsui દ્વારા રેગિંગનો મુદ્દો ઉછાળવામાં આવ્યો, જ્યારે બંને વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી, જેના લીધે એનએસયુઆઈના કીધા પ્રમાણે રેગિંગ થયું છે તેવું જણાવવામાં આવ્યું હતું. પણ બંને વિદ્યાર્થીઓ જોડે મારામારી થઈ હતી, જેના લીધે રેગિંગનો મુદ્દો ઉછાળવામાં આવ્યો હતો, જેનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ફેકલ્ટી ડીનને આ બાબતે આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી. બંને વિદ્યાર્થીઓ ઝઘડ્યા હતા, મારામારી થઈ હતી, ખોટો મુદ્દો છે રેગિંગનો, જેને ઉછાળવામાં આવ્યો છે. બંને વિદ્યાર્થીઓને પૂછવામાં પણ આવ્યું હતું. સાથે સાથે બીજા દિવસે એક વિદ્યાર્થીએ ટોળા લઈને આવ્યો, જેની અંદર એનએસયુઆઈના વિદ્યાર્થીઓ હતા, જે પ્રૂફ સાથે આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ફેકલ્ટી ડીનને આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
आज से दो दिन पहले पॉलिटेक्निक फैकल्टी में मारामारी की जो घटना बनी थी, वो घटना में कहीं ना कहीं nsui के कार्यकर्ताओं का हाथ है, ये अखिल भारतीय विद्यार्थी परिषद के जानने में आया है। ये वो कार्यकर्ता है जो मारामारी में संडवाए थे। आज उनके विरोध में अखिल भारतीय विद्यार्थी परिषद आज पॉलिटेक्निक फैकल्टी आए हैं। तभी डीन के द्वारा कोई भी जवाब देने में हिचकिचा रहे या उनको बचाने की कोशिश कर रहे हैं। अखिल भारतीय विद्यार्थी परिषद के निर्णय उनको जो ये मारामारी में थे उनको रेस्टिकेट करने, उन पर एक्शन लेने में आए। अगर एक्शन ना ले तो अखिल भारतीय विद्यार्थी परिषद के द्वारा फैकल्टी बंद का आयोजन करवा आएगा।